તો બધાને જય માતાજી, મહાદેવ હર. હું છું જયેશ સોલંકી. સ્વાગત છે તમારું JayShit vlog ચેનલમાં. અને આજે હું તમને બતાવવાનો છું મારું આખું ઘર અને બતાવીશ કે મારા ફેમિલીમાં કોણ કોણ છે. તો કોમેન્ટમાં જરૂર લખજો કે મારું ઘર અને મારા ફેમિલી મેમ્બર તમને કેવા લાગ્યા. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને થોડોક સપોર્ટ કરજો. મારી ચેનલમાં આ બીજો વિડીયો છે હજી, અને આગળ પણ તમને આવા જ વિડીયો મળતા રહેશે. તો મળીએ આગળ. તો આ છે અમારે શેરીનો વ્યૂ અને આવી ગયો છે અમારો ભત્રીજો પહેલાં જ, એનું નામ છે દક્ષ.
એ દક્ષુડી, તાલી માર દે. આમાં તાલી માર દે, આમાં તાલી માર દે.
તો અત્યારે મારી મસ્તી કરે જો.
<laughs> આમાં પેલા તાલી માર દે, તાલી માર દે. મમ ખાવું તારે? આમ જો તો, મમ ખાવું હે? મમ ખાવું હે? ખાવું હે ને? હાલ માર, હાલ ઊભો થા.
કોમેન્ટમાં જણાવજો ને કેવોક છે. આમ તો બહુ વાયડો છે, પણ તમને કેવોક લાગ્યો એ કે
આવો યાર, બૂટ તો ચાલે ને ભાઈ, હાલે. મેં કીધું હું વાહ વાહ, લઈ લે. બૂટ પહેરવા તારે? હે બૂટ
એક પૂરી કરી દેવી ને હાલતામાં ગમ મૂકી ફૂલડા ભરી દઈએ, પછી કરી નાખી.
પછી
જાવું માં આમ ઘડીક વાડીમાં રખડવા, વાડીમાં રખડવા જવું બસ.
હે કેમ પછી?
મખની શેરડી કરવી.
હમ કોને?
હાલવા જવું હે ભાઈ મારે.
જા ભાભી છે અમારા, આને તમે ઓળખતા દઈશો. હા હે મારા મમ્મી, એ જાય છે અત્યારે ક્યાંક બહાર. ક્યાં જાવ?
આવો હાલવા.
હે
હાલો, આવું હે.
ના, જઈ આવો તમે. તો મારા મમ્મી અને મિસિસ સોલંકી સાસુઓ બે ગયા છે હાલવા, અને હું આગળ બતાવું તમને મારું ઘર. જો અહીંયા બેઠા હે પપ્પા. આ છે કિચન. આ દરવાજો ખોલી એટલે આપણે આવી જઈએ પાછળની સાઈડ નવેરામાં. અને નવેરામાં જો અહીંયા બધે લાકડા અને એવું બધું પડ્યું છે, ચૂલો ને એવું બધું અમે સળગાવીએ. આની ઉપર જ પાણી ગરમ કરીએ, કારણ કે ગેસ વધારે ભરે ને મોંઘવારી વધી ગઈ છે બહુ. અને આપણે આવી ગયા છીએ પાછા પાછળ કિચનમાં. તો હવે તમને બતાવી દઉં નીચેનો રૂમ.
તો આ છે નીચેનો બેડરૂમ. અને જો અહીંયા અમે ટીવી એક છે, અમે ઝીણકા હતા ને ત્યારે અહીંયા ટીવી જોતા બધા. અને નીચેના માળમાં જો હમણાં છે ને ટાઇલ્સ નાખેલી છે, ડિઝાઇન કેવી જો બાકી. અને આ કબાટમાં મારા કપડાં રહેતા પહેલાં, લગ્ન પહેલાં, હવે તો બદલી ગયું છે, ઉપર વહી ગયો છે મારો કબાટ. અને આ મારો નાનપણનો ફોટો, આ મારા ભાઈનો નાનપણનો ફોટો.
જો નીચેનો બેડરૂમમાંથી પછી આપણે બહાર નીકળીને સીધી જો ઉપરના બેડરૂમમાં જવાનો રસ્તો, આ સીડીએથી ચડીને એટલે સામે જ સીધો મારો બેડરૂમ આવે. અને એની બાજુ મારા ભાઈનો બેડરૂમ છે, બતાવો તમને મજા આગળમાં. જો આ છે મારો બેડરૂમ. કોમેન્ટમાં કહેજો કેવો તૈયાર કર્યો છે, હમણાં જ હજી તૈયાર કર્યો છે. અહીંયા હજી કરિયાવરનો જો અડધો સામાન થોડો ઘણો હમાણો નથી, જો એ સામે રાખ્યો છે કબાટ માથે. અને અહીંયા હજી બે ખોખા પડ્યા, એકમાં વોશિંગ મશીન છે અને જો આમાં ફ્રીજ છે અને ઉપર એક ટીવી પડ્યું છે. હજી ટીવી હજી ફિટ કરવાનું બાકી છે. અને આમાં વોશિંગ મશીન ને ફ્રીજ પડ્યા છે, હમણાં નથી ને એટલે. અહીંયા જો કૃષ્ણ ભગવાનનો ફોટો છે, અહીંયા જો એ ત્રણેય બહેનોના ફોટા છે અને અહીંયા બેડરૂમની આ સામે દેખાય બે માણાના મારા બે ફોટા છે. આ છે બહારની ગેલેરી. આ ગેલેરીમાંથી જો દેખાય છે આ રીતનું અમારે આ આખી અમારી શેરી. કેવો હોય રૂમ કહેજો કોમેન્ટમાં. અને હવે જો આપણે મારા ભાઈનો રૂમ તરફ જાય, તો આ છે મારા ભાઈનો બેડરૂમ. એને સેમ ટુ સેમ મારા જેવો જ કબાટ છે. જો એને આની રીતે એને કમ્પ્યુટર સિસ્ટમ અલગ અલગ કરીને બનાવી છે. અને આ છે મારા ભાઈ ભાભીનો એક ફોટો. અને આ છે મારો ભત્રીજો, આ છે મારા ભાભી, આ એક બીજો મારા ભાઈ ભાભીનો ફોટો હતો એ. અને હવે અહીંયાથી આપણે જવાનો છે ઉપરની અગાસી ઉપર. જો અહીંયા હજી એક આ ભૂલાઈ ગયું, જો આમાં હજી એક કુલર પડ્યું છે, આ નથી અમારું, એટલે આને અત્યારે બહાર રાખ્યું છે. હવે ઉનાળો આવી ગયો છે એટલે હવે આને ખોલશે, બાકી ખોલ્યું નથી, એમને એમ પડ્યું છે હજી. અહીંયા બે ખુરશી ચડાવી દીધી છે અને આ ખોખા છે બધા, એમાં કરિયાવર આવ્યો હતો નહીં. અને અહીંયા ઉપર જો બધું આ કબાડખાના જેવું ટૂંકમાં ઉપર બધું ભંગાર ને બધું પડ્યું રહે, અહીંયા ઉપર કોઈ આવે નહીં, એમનો લબાસો પડ્યો હોય બધો. અને આપણે આવી ગયા છીએ અત્યારે અગાસી ઉપર. આ બાજુ સોસાયટી છે આખી. અને આમ તો જો ઓલી બાજુનો પાછળ જો તમને વિસ્તાર પણ દેખાડું, જો એ બાજુનો ખેતર વિસ્તાર જ છે. જો આ બધું બધા ખેતર વિસ્તાર જ છે એમ. આમ તો ફરતી કોર ખેતર જ છે. અને આ બાજુ જો આ સોસાયટી છે આખી આ. અને આ છે જો અગાસી ઉપરનો ટેરેસ. અહીંયા બાજુમાં જો ઓલું હાયલું જાય છે ને વાહન, દાર કરવાનું વાહન છે. આ બેકગ્રાઉન્ડમાં એનો જ અવાજ આવે છે.
આ છે મારા ધાબા ઉપરનો વ્યૂ. આ છે હવે દેખાય નહીં હીરાની કંપની છે, ત્યાં પહેલાં અમે ભાડે રહેતા એ જ જગ્યાએ. હવે આ બાજુ અમે મકાન લઈ લીધા છે, પહેલાં એ સાઈડ રહેતા અમે.
તો કેવો લાગ્યો તમને મારો વ્લોગ વીડિયો જરૂર જણાવજો કોમેન્ટમાં, અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પછીના નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, મહાદેવ હર.